નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના ઇડર વડાલી પંથકમાં દીપડા હવે માનવ વસ્તી તરફ વળ્યા હોવાના પુરાવાઓ સાંપડી રહ્યા છે. એ પાછળનું કારણ એ છે કે અઠવાડિયામાં 3 વખત આ વિસ્તારમાં દીપડાએ દેખા દેતા ગ્રામજનોમાં પણ ભયનું મોજું ફરી વળ્યું છે. ઈડરના વડાલી પંથકમાં વારંવાર દીપડો દેખાતો હોવાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. એ પાછળનું મહત્વનું કારણ એ છે કે જંગલમાં પાણીના સ્ત્રોત સુકાઈ જવાને પરિણામે જંગલી જાનવરો માનવ વસ્તી તરફ વળી જાય છે. એક તરફ કાળઝાળ ગરમીને પરિણામે આ વિસ્તારમાં આવેલ જંગલમાં કુદરતી પાણીના સ્ત્રોત સુકાઈ જવા પામ્યા છે. જો કે આ વિસ્તારમાં જંગલ વિભાગ દ્વારા લાખો રૂપિયાનું આંધણ કરીને જંગલી જાનવરોને પીવાનું પાણી મળી રહે તે માટે મોટા કુંડ બનાવવામાં આવ્યા છે, પરંતુ વન વિભાગના આળસુ કર્મીઓને પરિણામે આ કુંડ ખાલીખમ જોવા મળી રહ્યા છે. આગ ઓકતી ગરમીમાં જાનવરોને પીવાનું પાણી મેળવવા માટે માનવ વસ્તી તરફ આવવું પડે છે, જેને પ્રતાપે ગ્રામજનો ઉપર પણ સતત ખતરો મંડાઈ રહ્યો છે. વન્ય પ્રાણીઓના જતન માટે કરોડો રૂપિયાનો ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, તો એને કોણ ઓહિયા કરી જાય છે? એ દિશામાં પણ ગુજરાત સરકાર દ્વારા સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવીને તપાસ કરવામાં આવે તો મોટું ભોપાળું બહાર આવે એવી પણ ભીતિ ગ્રામજનો વ્યક્ત કરી રહ્યા છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.